Good morning guys, જય માતાજી, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. વાગી ગયા છે સવારના 7:30. હવે આપણે ગુડ મોર્નિંગ કહી દઈએ બધાને. Good morning. પપ્પા હોતા હે, ભાઈ નોકરી જાય હે. જય માતાજી. ભાઈ જાય છે નોકરીએ, અમે જાગી જઈએ છીએ. વાગ્યા છે 7:30. સવાર પડી ગઈ છે, હજુ સુરત દાદા આયા નથી. ચલો હું બ્રશ કરી લઉં. તો ગાઈસ હવે ચા વા તો પી લીધો છે, હવે કામ બામ કરવાનું બાકી, કચરો વાળીશું. અને અહીંયા મમ્મી કાલના કપડાં લે છે.
જય માતાજી.
ઠંડી ઠંડી બહુ લાગે, તડકો લેવા અહીંયા આવી ગયા, કેમ કે અમારે નીચે તડકો એટલો બધો નહીં આવતો, એટલા માટે ઉપર આવ્યા. કપડાં લેવાઈ જાય અને સુરત દાદા બી, સુરત દાદાની કિરણો પણ શરીરમાં લાગી જાય. અત્યારમાં તો પતંગો જો ગાઈઝ, અત્યારમાં તો પતંગો ચગવા લાગી છે. જય મહાદેવ. આ અહીંયા મારા મહાદેવનું નાનું મંદિર છે. જય મહાદેવ. ગુરુજી પૂજા કરવા આવે. ચલો તો હવે નીચે જઈએ. શું કરે?
આ કપડાં પલાળ દઉં પેલા.
પલાળે
બે કવર પલાળ્યું હું. નીચે કવર મશીન પલાળતું પેલા, પછી મશીનમાં નાખું.
મશીનમાં નહીં નાખો? કવર હે ને ગોદડાનું?
બે કવર પલાળ્યું, કપડાં બધું ભેગું જ છે.
હાલ ધોવા બે હે, મારે વાસણ ધોવાના હે.
હા, ના એ
તો હું પહેલાં કચરો વાળ દઉં,
વાટી બધા કચરો વાળી પેલા.
કચરો વાળ દઉં એટલે ગલા પલળે કપડાં.
ચલો.
કપડાં ધોઈને આવવા જઈશ ને તું તો? તો પહેલાં ચલો આપણે કચરા બચરા વાળી દઈએ.
ના ના,
હો.
પેલા હે ને,
શું પહેલાં?
પેલા નાઈને દીવા કરી નાખો, પછી બધી વાત.
હા, તો તું નહીં લે, પહેલાં જા.
9 તો વાગી જજો.
9 વાગી ગયા હે. ચલો ગાઈસ, આપણે કચરા બચરા વાળી લઈએ. આવું કીધું હે.
Hello guys, good morning.
ઉઠી ગયો હવે.
જાગી ગયા હવે.
સવારના રામ રામ.
10 વાગ્યા, 10 વાગે, 10 વાગે કે રામ રામ.
શું કરે નિશા?
હો.
શું ખાય?
સફરજન.
ઘણા ના હારા સફરજન, ગોડું થઈ જવાય.
સફરજન તો હેલ્થ માટે સારા કહેવાય.
તો શું કરો?
બસ નહીં નાઈ દીવા કર્યા.
નાઈ નાયા પછી દીવા કર્યા અને હવે વાળ સૂકવું છું એમ કહો.
એ માથું તો હવે, માથ તો હવે સૂકવું એમ.
નહીં ચાંદની હોય.
વીડિયો જાય દીવા કર્યા પછી કે નાવા જઈએ?
ના, એટલે એમ દીવા કરીને માથું
ખા હવે હેડ.
મમ્મી શું કરો?
બાજરીનો
મેં ને રોટલી કરી દીધી, હવે મમ્મી એક રોટલો બનાવે.
રોટલો બનાવો. લોટ પડ્યો તો રોટલાનો બનાવી દઉં.
એક રોટલાનો જ પડે તો નહીં, એક રોટલાનો લોટ પડે તો એટલે મમ્મી બનાવે છે રોટલો.
મૂળાનું શાક,
મૂળાનું શાક, બાજરીનો રોટલો, રોટલી,
ચટણી બનાવી,
સાઈડમાં ચટણી હે. હા,
ટામેટાની ચટણી.
ટામેટાની ચટણી, બાજરીનો રોટલો. શિયાળામાં વધારે મજા આવે નહીં બાજરીનો રોટલો ખાવાનો.
એટલે નાના નાના બનાવી દઉં, રોટલી પડી જશે તો.
બનાવી દે વાંધો નહીં. આજ હાર્દિક નહીં એટલે મજા નહીં આવતી નહીં, કંટાળો આવે. બે દી ઘરે હતો એટલે મસ્તી કરતા હતા એટલે મજા આવતી હતી.
તો બોલ બોલ કરે,
ખડીક થઈને કંઈક ને કંઈક બોલ બોલ કરે, મસ્તી કરે પાહો.
વાતો કરે.
કરી
વધારે પડી
રોટલી હો વધારે.
કેટલી?
હું એ થોડો થોડો બાજરીનો ખાઈશ.
તો બે જ બનાવી દે, નાના નાના
હા, બે બનાવી દે ને.
ચાલે.
પપ્પા નહીં ના આયા? નહીં ના આયા પપ્પા?
હા, ખાવાનું બાકી બાકી
12 તો વાગી ગયા, 12 તો વાગ્યા હે.
ચટણી. હા, બસ રોટલો બનાવી એટલે બેસી જાય.
શું કરો?
બસ ખાવાની રાહ જોઉં છું. બાજરીનો રોટલો બનાવો એટલે જલ્દી હું આવીને ખાઈ લઉં, ખાઈને મારે નોકરી જાવું.
બાજરીનો ખાવાનો કે રોટલી ખાવાની?
ના, બાજરીનો.
રોટલી નહીં ખાવી?
મોળાના શાકમાં બાજરીનો રોટલો ભાવે ને બેટા.
હા, એ વાત સાચી. મારે ખાવાનો હોય બાજરીનો.
તમારા માટે ઘઉંનો લોટ છે.
ના ના, બે બનાયા, એક નહીં બનાવ્યો. થોડો થોડો ખાઈ લેવાનો.
બરોબર. શું છે તંબુ?
રોટલા બનાવે.
બોલો બીજું કહો.
બોલો તમે.
અમે તો બોલી રહ્યા, શું બોલવાનું?
આ તો હાર્દિક નહીં એટલે ગમતું નહીં. નહીં
કમાવા તો જવું પડે ને.
જવું તો પડે. ફોન આવ્યો તો હમણાં.
શું કહેતો હતો?
કશું નહીં, એમને એમ કહેતો હતો શું કરે. મેં કીધું દવા ગળીને ગયો લાગે. આ તો કે હું મોડો આવીશ એમ કહેતો હતો.
એમ જવાનું છે ને ટ્યુશન પાછું.
ખબર નહીં હવે
હા, જાશે આજ તો.
જાય આજ,
બરાબર.
ખબર નહીં. એવું તો મને કશું કીધું 7 વાગે કહેતો હતો, એમ તો 8 વાગે નહીં ટ્યુશન.
બે દિવસ ગયો નહીં.
મને તો એમ કહેતો હતો 7 વાગે આવી જઈશ પાછો.
એવું કે લે અને મોટિયાર ટ્યુશન ગયો.
હોવે જ ને, નહીં જાય શું હોય તો સાચું વહેલો આવે હે ને. ભૂલી જઈ હું, પેલો ટાઈમ જોવા માંડી.
એક બાજુ તપે, એક બાજુ નહીં તપતી શકે.
કઈ બાજુ
શી ખબર ગેસ છે માટી માટી.
ગેસ તો જમવાનું મેં તો જમી લીધું. મમ્મી હવે જમવા બેઠી છે.
અહીંયા
પપ્પાએ જમી લીધું છે. મમ્મી
હા, બસ પતી ગયું, તીખું લાગ્યું.
તીખું લાગ્યું? મમ્મીએ બસ જમી લીધું. તૈયાર.
હા,
કે હજુ નહીં સાહેબ આજો ઉટકવામાં આવ્યો.
કયો ડબ્બો?
નથી ખબર.
પ્લાસ્ટિકનો કે સ્ટીલનો? મોજા નીચે જ પડ્યા.
શું નહીં મોજા મેં જોયા નહીં, મોજા અંદર જૂના ફાટેલા
પગના મોજા કે હાથના?
પગના હાથના દોર્યા.
ચલો
ઉટકવામાં
ચલો, હવે કામ બામ કરીને મળી.
જેવા દેખી ગયા દાદા.
હે નિશા,
હા, મોજાની
કેવા હે?
એમ નહીં,
દુકાન
આ તો કાલે જ લાવી.
મોજા આટલા બધા પડ્યા છે તો ફાટેલા ચો જરૂર છે?
આ તો કાલે જ લાવી. નિશા
કાલ લાવ્યો તો મૂકી દે, ના હાલવો જોઈએ ને.
નિશા ચોથી ચોથી.
અંદર જ
આ તો 50ના ચાર જોડ મળતા હતા.
અરે બરોબર છે, પણ પેલા ફાટેલા મોજા હાલે છે, પછી કે આ પેના મોજા કે ધોયા તો પેના હે કે લઈ જાઓ.
એટલે ધોયા
ફાટેલા હોય નાખી દેવા.
ભાઈ, જેટલા ફાટેલા બે ત્રણ એક બે જોડી પડ્યા ને બધા ફાટેલા નાખી દે.
ધોયા હતા એટલે બીજે છે જો ચોથી ત્રણ જ છે.
મરીને મારવા ના જવાય.
ચોથી જોડ કઈ
અલે અંદર નહીં પડ્યો?
જોઈ જાય બધા.
એને ચો જતા રહ્યા છે એટલી વારમાં.
પડ્યા ને બધા.
નહીં, ત્રણ જોડ જ છે.
એક જોડ હાર્દિક ક્યારે નહીં ગયો.
ના.
ચલો ગાઈઝ, આપણું પાર્સલ આવી ગયું તો આપણે મંગાવ્યું હતું ગિફ્ટ મંગાવી હતી, એ આવી ગઈ છે. તો આપણે એને ઓપન કરીએ અને જોઈ લઈએ.
ચલો ચા પીવા,
જો ગાઈઝ, મમ્મીએ દેખો ચા પીવા આવી ગયા બેન.
ચલો ચા પીવા, ચલો ચા પીવા.
ચા પી લે, માં નહીં પીઓ,
થોડી નહીં,
માં નહીં પીઓ, તું પી લે.
ચા પી લઉં હું તો.
આપણે આને ચેક કરી લઈએ. એક મિનિટ, આ ખેંચ તો ખેંચ આને. દેખીએ ગાઈસ, મસ્ત હે ને. આને આની આ ખોલ તો, આને એ વાળું ખોલ દે.
લાઈટો થાય ને, ના
કેટલી નાની નાની મસ્ત ચક્કીઓ.
એની લાઈટો છે ગોઠવવાની.
આ હા ને, આની લાઈટો, આ લાઈટો છે.
આ ખોલતી નથી બધું. ના ના, ગોઠવવાનું કઈ રીતે? લે, આવી
હવે હા, જો આવી રીતે આના ઉપર આવશે
ચક્કી
એક ચક્કી અહીંયા આવશે, એક ચક્કી અહીંયા આવશે, પછી અહીંયા લાઈટો આવશે.
એવું ચાલશે.
આવડી આખામાં અહીંયા લાઈટો આવશે ગોળ ગોળ.
લાઈટો તો દેખાતી નથી.
પછી અહીંયાથી ચાલુ થશે. આની સ્વિચ ચાલી રહી હજુ
પાવર હશે ને, પાવર વાળું લાગે.
ખબર નહીં. હવે આપણે રાતે ચાલુ કરીશું આને.
લાઈટો દેખાય અંદર?
પહેલો આવે ને એટલે ચાલુ કરશું આને.
અરે લાઈટો હે નાની સ્વિચો ચાલુ
એ ગોઠવશે આના અંદર, પછી ચાલુ કરશું, પછી તમને બતાવશું અમે ચાલુ કરીને. આને ગિફ્ટ આપવાની છે એમને તો અમે તમને બતાવીશું.
બેન પડી ના કરે.
ગિફ્ટ આપવાની છે ને એ દિવસે અમે તમને બતાવીશું. અમે જવાના છે ત્યાં. જો ગાઈસ, અહીંયા તો દીવાની તૈયારી થાય છે અને શાક બનાવવાનું છે મારે. તો ચલો આપણે શાક બનાવી દઈએ. અહીંયા તેલ ગરમ થાય છે તો આપણે શાક બનાવી દઈએ. મસ્ત બટાકા ધોઈને રાખ્યા છે.
શાક
મસ્ત
નહીં કરે, શું કરે? બનાવી નાખ ને તાર.
બનાવું છું.
શાક વઘારો છે ને દેવાનું.
તો ફેમિલી, મેં બનાવી દીધું છે શાક અને આ સાઈડ ખીચડી ચડે છે અને ખીચડી, બટાકાનું શાક અને રોટલી. વાગ્યા છે 6:30, 7 વાગે આવશે ભાઈ, પછી આપણે બધા જમી લઈશું. જો મસ્ત લાઈટો થાય ને, આના ઉપર લગાવવાની છે, એક અહીંયા ને એક અહીંયા.
ગોઠવી દે ને બધું.
જો ગાઈઝ, આ હતી આપણે જેને આપવાની છે એ ગિફ્ટ. તો અત્યારે રેડી થઈ ગઈ છે. ભાઈ આવ્યો એટલે એને કમ્પ્લીટ સજાઈ દીધી. આ મારી ફ્રેન્ડને આપવાની છે. એ Vlog હું બનાવીશ એટલે તમને જરૂરથી બતાવીશ. જય માતાજી.
આવું થાય.
આ વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ છીએ.
બે થાય.
મળશું બીજા વ્લોગમાં. Thanks to my watching video. જય માતાજી, જય માતાજી.